નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆતમાં આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ હોળીના બીજો દિવસ એટલે કે ધૂળેટીને લઈને. ધૂળેટીનો પર્વની ઉજવણી સમગ્ર અત્યારે તો વિશ્વમાં થતી હોય છે. તમામ લોકો એક જ બાબતને અત્યારે તો જોતા હોય છે કે ના, આ વખતે આ ધૂળેટીમાં આપણે નવું શું કર્યું. આજનો આ ધૂળેટીનો દિવસ છે બહુ જ મહત્વનો અત્યારે તો એટલા માટે કહેવાતો હોય છે, કારણ કે તમામ લોકો એક જ બાબતને અત્યારે તો જોતા હોય છે કે આપણે આ ધૂળેટીમાં રંગોના પર્વથી અત્યારે તો જે રંગોના પર્વમાં રંગોથી તો રમવા રમવાના છીએ અને સાથે સાથે ક્યાંક એન્જોય પણ એ પ્રમાણેનું જ કરવાના છીએ. અત્યારે જ્યારે આપણે ધૂળેટી પર્વની વાત કરતા હોઈએ ત્યારે ધૂળેટીનો પર્વમાં ક્યાંક તમામ લોકો રંગ અને પિચકારીથી ક્યાંક ધૂળેટીની ઉજવણી કરતા હોય છે, ફુગ્ગાઓથી રમતા હોય છે, મજાક મસ્કરી પણ થતી હોય છે. પણ એમ કહેવાય ને કે જે આ એક રંગોનો પર્વ છે એ ઘણો મહત્વનો છે, ઘણો સારો એવો છે. તમામ લોકો એક જ બાબત જોતા હોય છે કે ના, અત્યારે હાલ તો આ રંગોના પર્વને આપણે કેવી રીતે ઉજવીશું, કેવી રીતે તેમાં અત્યારે હાલ તો આપણે જે મજા મસ્તી કરીશું. પણ સાથે સાથે એક બાબત એ પણ કે જ્યારે આપણે Gujarat ની વાત કરતા હોઈએ ત્યારે Gujarat માં પણ અત્યારે હાલ તો આ હોળી, ગઈકાલે જે હોળીનો બહુ સારી ઉજવણી પણ થઈ અને આજે હવે ધૂળેટી પર્વની ઉજવણી ક્લબ્સમાં થઈ, પેલા એમ કહેવાય કે ફાર્મમાં થઈ, ઓફિસમાં થઈ. ધારો કે અમારા જેવા કોઈ વ્યક્તિ હોય કે જે twenty four by seven three sixty five days ક્યાંક અત્યારે હાલ તો જે ઓફિસીસમાં હોતા હોય અને તેઓ ઓફિસમાં જ અત્યારે હાલ તો તેમના કલીગ્સ જોડે પણ અત્યારે હાલ તો જે ઉજવણી કરતા હોય, ઘણા સોશિયલ મીડિયામાં પણ ઉજવણી કરતા હોય, ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ મૂકવાની, સ્ટોરીઝ મૂકવાની, પોસ્ટ મૂકવાની, એનાથી ક્યાંક અત્યારે હાલ તો જે એમ કહેવાય ને કે ઉજવણી પણ એ રીતે કરતા હોય છે. પણ આ જે ધૂળેટી પર્વની ઉજવણી છે ઘણી મહત્ત્વની કહેવાતી હોય છે. અને સાથે જ્યારે આપણે અભિનેતાઓની વાત કરીએ, એટલે કે એક્ટર અને એક્ટ્રેસની વાત કરીએ, તેમણે આ વખતે કેવી રીતે ઉજવણી કરી છે આપણે તેમની સાથે ચર્ચા વિચારણા કરીશું. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે શૌનકભાઈ વ્યાસ, કે જેઓ અભિનેતા છે, સાથે સાથે બિમલભાઈ ત્રિવેદી આપણી સાથે જોડી ગયા છે કે જેઓ પણ અભિનેતા છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. શૌનકભાઈ, શરૂઆત આપનાથી કરીશું કે જ્યારે આપણે અત્યારે હાલ હોળીના પર્વની ઉજવણી કરી રહ્યા છે અને ગઈકાલે હોળી તો આપણે દરેક લોકોએ ઉજવી, પણ હવે ધૂળેટી પર્વની ઉજવણી કરવાની છે, આપે કેવી રીતે ધૂળેટી પર્વની ઉજવણી કરી?
જી જી જી, બિલકુલ. અત્યારે જ હું મારો એક મ્યુઝિકનો કાર્યક્રમ પતાવીને આવ્યો છું, એટલે બહુ જ બધા હોળીના ગીતો ગાઈને આવ્યો છું. એટલે મારી ઉજવણીની શરૂઆત તો એવી રીતે થઈ છે. અને હવે હમણાં મારી દીકરીને લઈ અને એને નવી પિચકારી લેવી છે તો એ લેવા જઉં છું, અને એને કલર્સ લેવા છે બધા. એટલે મારી આજનો દિવસ એ રીતે મજાનો થવાનો છે.
બિલકુલ બિલકુલ. અને શૌનકભાઈ, જ્યારે આપણે ધૂળેટી પર્વની જ વાત કરતા હોઈએ છીએ, તમામ લોકો જ્યારે આ ધૂળેટી પર્વની ઉજવણી કરતા હોય છે, દરેક લોકોમાં એક ઉત્સાહ હોય છે, દરેક લોકોમાં એક એમ કહેવાય ને એક એક માહોલ હોય છે કે ના, આ વખતે કંઈક નવી રીતે આપણે ઉજવણી કરીએ.
બિલકુલ.
તો શું લાગી રહ્યું છે, કેવી રીતની અત્યારે હાલ તો ઉજવણી થવી બહુ જરૂરી છે?
અરે, બહુ સુંદર ઉજવણી થઈ રહી છે. હા, એવું લાગે છે કે અ, જ્યારે થોડા વર્ષો પહેલાની વાત કરું એના કરતા જરાક માહોલ ઠંડો લાગ્યો, પણ અ, મને તો એવી મજા પડી કે અ, પ્રસંગ જે છે, આપણા જે ઉત્સવો છે એને લોકો માણી રહ્યા છે. અને ખાસ કરીને હું જ્યાં ગાવા પણ ગયો હતો ત્યાં ઘણા બધા યંગસ્ટર્સ હતા. તો યંગસ્ટર્સને પણ આ તહેવારો બધા એની સાથે જોડાતા રહે છે અને એની મજા આવે છે. તો મેં ગાવાની જ વાત કરી છે તો હું બે લીટી ગાઈ લઉં, જેથી કરીને એમ થાય કે આ ઉત્સવની ઉજવણી શરૂ થઈ ગઈ. આપણું બહુ જ સુંદર ફાગણનું ગીત છે. લાલ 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 રંગ પેલો કેસુડાનો તરુવર પર પથરાયો, ઋતુઓનો રાજા પેલો ફાગણ આગણ આવ્યો, અલબેલો લહેરાયો કે આયો ફાગણ ફોરમ તો આયો, આયો રે આયો ફાગણ ફોરમ તો આયો. ચારે કોર ઘૂમતન લઈ લઈ પિચકારી હોળીનો ગુલાલ રચાયો, સરર રંગ છૂટે લાડકડું લાલડું તે ઉરમાં ઉમંગ છવાયો કે આયો ફાગણ ફોરમ તો આયો, આયો રે આયો ફાગણ ફોરમ તો આયો.
બિલકુલ બિલકુલ. અને એની સાથે જ્યારે આપણે એમ કહેવાય ને કે ધૂળેટીની આપણે ઉજવણી કરતા હોય, ચારે કોર અત્યારે હાલ તો રંગોની છોડો ઉડે છે, મસ્ત મગન અત્યારે હાલ તો જે તમામ લોકો જોવા પણ મળતા હોય છે.
બિલકુલ.
ઉજવણીની સાથે સાથે તમામ લોકો એક જ બાબતને વિચારતા હોય છે કે ના, આ વખતે આ ઉજવણી આપણે અત્યારે હાલ તો કેવી રીતે કરીએ. બિમલભાઈ, આ વખતની ધૂળેટીની ઉજવણીને લઈને શું કહેશો?
ખાસ વાત કરવાની છે ભાઈ કે ઉજવણી જેમ શૌનકભાઈ કીધું, સરસ લોકો કલરથી પાણીથી કરતા હોય છે, મજા પડતી હોય છે. પણ પાન, નાગરવેલના પાનમાં લવિંગ, ઇલાયચી અને શેકેલી સોપારી ખાવાથી આખું વર્ષ તમને એનર્જી અને ઉર્જા પ્રદાન થતી હોય છે, આવું મેં શાસ્ત્રમાં વાંચ્યું હમણાં. એટલે અત્યારે પણ હું પાન ખાઈ રહ્યો છું. બાકી હું પણ સરસ ગાઉં છું, શૌનકભાઈની જેમ સારું ગાઈ શકું છું.
<laughs>
અત્યારે પાનના હિસાબે જરા થોડું ઉપર નીચે સ્કેલ થશે, પણ આ એક નવો પ્રયોગ કર્યો છે મેં આ વખતે અને કરવો જોઈએ, કારણ કે આપણું હિન્દુ ધર્મ, સનાતન ધર્મ શાસ્ત્ર સાથે જોડાયેલો છે અને લોકો નવું નવું વાસ્તુશાસ્ત્રની રીતે અને કંઈક નવા ગટકડા કરતા હોય છે. આ આને આને તમે ગટકડું ના કહી શકો, કારણ કે ત્રણ પાન ખાવાના છે આખા દિવસમાં. શૌનકભાઈ, તમે પણ ટ્રાય કરજો. આ મારું બીજું પાન છે. અને હસવાની ક્યાં વાત છે ભાઈ આમાં?
<laughs>
અને સાહેબ, તમે પણ ટ્રાય કરજો આમાં. આનાથી તમને છે ને એકદમ એક તો ફ્રેશનેસ તો મળે જ છે, અને સાથે સાથે મારે બીજું એ કહેવું છે કે આમ તો આપણે ઇકો ફ્રેન્ડલી કલરથી રમવું જોઈએ, પણ જો તમારે ખરેખર હોળીની મજા માણવી હોય તો જે મેસ આવે ને, મેસ કાજળ, એની અંદર થોડું બે ટીપા તેલ નાખી અને જો કોઈને તમે કલર કરશો તો એક આખી અલગ મજા પડશે એને જોવાની અને તમને કલર કરવાની. આ આવા ઘણા ભૂતકાળમાં પ્રયોગો કરેલા છે ભાઈ અમે. અને બીજું એક કહેવાનું હતું કે તમે કલરની અંદર થોડુંક કોલગેટ નાખીને પણ અથવા ક્લોઝઅપ નાખીને પણ કરશો ને તો એનાથી પણ એક ફ્રેશનેસ આવતી હોય છે. આવા બધા અલગ અલગ પ્રયોગો ભૂતકાળમાં કરેલા છે અને આજે પણ ધૂળેટી અમે ફ્રેન્ડ સાથે રમીએ છીએ તો આની એક આખી અલગ મજા હોય છે ભાઈ.
રીતે તમે કહ્યું કે ના, અત્યારે તો અલગ અલગ વસ્તુઓનો ઉપયોગ કરીને ક્યાંક જે આ ઉજવણી કરવામાં આવતી હશે. આવું પેલું આપણે પેલા નાનપણમાં હતા ને ત્યારે આ બધું બહુ કરતા હતા, ખબર છે? પેલું ફુગ્ગાની અંદર હીરા કણી નાખી દેવાનો અને પછી જે કોઈ પણ જતું હોય ને એની પાછળ અત્યારે તો જે મારવાનો, ને એમાં જો ભૂલથી એ વ્હાઈટ જભ્ભો કે એવું કંઈ પહેર્યું હોય તો તો સરસ એવો કલર આખા જભ્ભાનો જે બદલાઈ જતો હોય છે.
હા.
અને ક્યાંક આ જે ઉજવણી હતી તેમાં એક એમ કહેવાય ને કે એક એક ઉત્સાહ હતો, એક એક મોજ મસ્તી હતી. અને અત્યારે ક્યાંક આ મોજ મસ્તી એમ કહેવાય કે જે ફાઇટમાં પણ અત્યારે તો જે તબદીલ થતી હોય છે, તેઓ બબાલ પણ કરતા હોય છે આમાં આમાં કે ના ભાઈ આ પ્રકારની પરિસ્થિતિ કેમ થઈને બધું. પ્રાપ્તિબેન અજવાલે આપણી સાથે જોડાઈ ગયા છે કે જો અભિનેત્રી છે. પ્રાપ્તિબેન, સૌથી પહેલાં તો આપનું સ્વાગત છે.
Thank you.
પ્રાપ્તિબેન, જ્યારે આપણે આજે ધૂળેટી પર્વની વાત કરતા હોઈએ છીએ, આપે કેવી રીતે હોળીની ઉજવણી કરી અને સાથે ધૂળેટીની પણ ઉજવણી કરશો?
હું થોડીક ધાર્મિક પ્રકૃતિની છું, તો હું હોળીના દિવસે તો હોળી પૂજવા જાઉં છું, હોળીનો ઉપવાસ કરું છું, પછી જ્યાં હોળીના રસિયા થતા હોય ત્યાં રસિયામાં જઈને એન્જોય કરું છું, અને પછી ધૂળેટીના દિવસે હું તિલક હોળી રમું છું, અને બસ આવી જ રીતે મારી હોળી અને ધૂળેટીની ઉજવણી કરું છું.
બિલકુલ. અને આજે આપણે જ્યારે આપણે મોજ મસ્તીની સાથે આપણે જે ધૂળે ધૂળેટી પર્વની ઉજવણી લોકો કેવી રીતે કરતા હોય છે તેની ઉપર જ આજે આપણે ચર્ચા કરવાની છે. તો આપે નો ડાઉટ તમે જે રીતે કહ્યું કે ના અત્યારે તો તમે ધાર્મિક જે અત્યારે તો પર્વની રીતે ઉજવણી કરતા હો છો, પણ મજાક મસ્તી પણ આમ શું કરી તમે? નાનપણની પણ વાત કરીએ કે પછી કોલેજ ટાઈમની પણ વાત કરીએ તેમાં?
અ તો હું આમ જોવા જઈએ તો એ બધી બાબતમાં બહુ સીધી સાદી છું. મેં સૌથી ખરાબમાં ખરાબ જો મજાક મસ્તી કરી હોય તો એક વખત અમે લોકો કોલેજ ટાઈમમાં કાદવમાં હોળી રમ્યા હતા. બસ મારી સૌથી એક્સ્ટ્રીમ લેવલની મજાક મસ્તી ધૂળેટીની એ હતી. એનાથી વધારે મજાક મસ્તી નથી કરી. અ જયારે અમે લોકો એમટેકમાં ભણતા હતા ત્યારે અમે લોકો એક પર્ટિક્યુલર જગ્યાએ જતા રહ્યા હતા અને ત્યાં કાદવમાં બધા આમ રગદોળાઈ ગયા હતા. બસ અને મજા આવી હતી. અને અમને લોકોને એ દિવસે નેચરલ ફેશિયલ થઈ ગયું હતું.
ઓકે, આ નેચરલ ફેશિયલ એકચ્યુઅલી મને લાગે ત્યાં સુધી બધા એક એક વાર તો કર્યું જ હશે અત્યાર સુધીમાં તો.
હા, અને કરવું જ જોઈએ, કરવું જ જોઈએ.
<laughs>
એ પ્રાકૃતિક કલર છે આપણો.
એટલે કહું તો છું કે ના, અત્યારે હાલ તો આવું નેચરલ ફેશિયલ દરેક લોકોએ કર્યું જ હશે, કારણ કે એમ કહેવાય ને કે જો તમે ધૂળેટીની ઉજવણી કરો તો પછી યાર આવું બધું કંઈ કામ ના કરો તો કંઈ મજાએ ના આવે. હું હું પહેલેથી એક બાબતમાં, ચલો આ તો આપણે મજાક મસ્તી કરી રહ્યા છે, પણ હું જે નિર્માણ ન્યૂઝના માધ્યમથી પણ હું તમામ લોકોને કહું છું કે પ્રાકૃતિક કલરથી તમે ઉજવણી કરજો. આ તો એક મજાક મસ્તીની બાબત છે, એટલે ક્યાંક અત્યારે હાલ તો એ જોવા મળી રહ્યું છે, પણ અત્યારે જે પ્રમાણે પેલા મિક્સ કલરને બધાનો જે ઉપયોગ જોવા મળતો હોય છે, ટ્યુબનો ઉપયોગ જોવા મળતો હોય છે, ક્યાંક તમારા સ્કિનને પણ અત્યારે હાલ તો જે પ્રોબ્લેમ્સ કરી શકે છે, એટલે કે બહુ જ સારી રીતે અને સાચવીને આ ઉજવણી કરવી એ બહુ જરૂરી છે. બિમલભાઈ, આવી જે ઉજવણી તમે પણ ક્યાંક કરી હશે ને કે ના અત્યારે હાલ તો તમામ લોકો ભેગા થયા છે, જે રીતે આપણે પેલું કહ્યું ને કે એકદમ નેચરલ જે પેલી બ્યુટી અત્યારે હાલ તો જોવા મળતી હોય છે, જે પ્રમાણે કાદવ કિચડની આપણે વાત કરીએ પ્રમાણે, તમે પણ આવી કોઈ ઉજવણી કરી છે કે શું?
ભૂતકાળમાં એક ખોફ હતો હોળીમાં. હું સવારે નીકળું ને એટલે સૌનકભાઈ, એક સારો પ્રસંગ તમને પણ શેર કરું છું
પ્લીઝ યાર, પ્લીઝ કરો કરો.
કે પ્રાપ્તિ, અમે લોકો બે જ જણા હતા ટુ વ્હીલર પર અને ઓલરેડી ફેસ ઉપર કલર હતો અને સામે વીસ જણા ઉભા હતા, એ પણ બધા કલર વાળા હતા, કોઈના ફેસ ઉપર કઈ એક ટપકો થાય એવું નહોતું.
હા.
છતાં ખોફ એટલો સૌનક કે અમે એન્ટર થયા ટુ વ્હીલર પર, વીસે વીસ જણા ગુમ થઈ ગયા.
હમ. <laughs>
ક્યાં હસવાનું હતું પ્રાપ્તિ?
ના, હું હસી હસી.
હાસી હસી, પણ એનું જરા ધીમે ધીમે સંભળાય છે હસવાનું. એ પેલી ધાર્મિક વૃત્તિ વાળી છે ને, એટલે ધીમેથી હસે.
ના ના, હું હસી હસી. ભાઈ, અમારા મણિનગર કોણ છે બિમલભાઈ તો.
એટલે છેલ્લા પાંચ વર્ષથી એમાં થોડુંક બ્રેક મારી છે. હવે પેલા તિલક, હોળી પણ અમારું તિલક છે ને અહીંથી અહીંની જગ્યાએ નાકથી શરૂ થાય છે.
વાહ.
પણ હવે ત્રિવેદીભાઈ, ઇકો ફ્રેન્ડલી કલર અને સ્કિનને ડેમેજ ના કરે, આંખોમાં પણ કેમિકલનું આપણને નુકસાન ના થાય, આ બધી બાબતોને ધ્યાનમાં રાખતા ફેમિલી ફ્રેન્ડ સાથે હોળીનો તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવીએ છે અને ઉજવવો જ જોઈએ, કારણ કે દરેક આપણા તહેવારો એ અત્યારે ધીમે ધીમે લોકોમાં છે ને બોન્ડિંગ ઓછું થતું જાય છે. લોકો ફેમિલીમાં પણ ભેગા થવાના પ્રસંગો શોધતા હોય છે, ત્યારે આવા તહેવારો નિમિત્તે આપણે ભેગા થઈએ, એ બહાને એકબીજાની નજીક આવીએ, એકબીજાની ફિલિંગ શેર કરી શકીએ અને બોન્ડિંગ એમાં સ્ટ્રોંગનેસ વધતી જાય છે. સો અમે તો વર્ષોથી ધૂળેટીનો તહેવાર ફેમિલી ફ્રેન્ડ સાથે અર્લી મોર્નિંગ ટુ ઇવનિંગ છ વાગ્યા સુધી, પાણી પહેલા તો પાણીનો ટાઈમ હતો, હવે તો એવું નથી, તો છ વાગ્યા સુધી લોકોને ટેન્શન રહેતું હતું કે હજી આવી શકે બિમલભાઈ, પોણા છ થયા છે, નાહવાનું નહીં. એવા ઘણા લોકોને નાહ્યા પછી પણ રંગ્યા છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
હેલો.
અને આ જી જી
ટૂંકમાં તહેવારને આપણે ફેમિલી ફ્રેન્ડ સામે સાથે ઉજવવો જ જોઈએ. એના થોડા પ્રકારો બદલાયા છે. શૌનકભાઈ કીધું એવી રીતે મ્યુઝિક છે ને દરેક પ્રસંગમાં એમાં એ અનેક કલરની સાથે રંગો પૂરતું હોય છે, તો સંગીતનો પણ અમે ઉપયોગ કરીએ છીએ. પ્રોપર બધું ડીજે બીજે ગોઠવાયેલું હોય, સરસ નાસ્તા અને બીજી બધી વ્યવસ્થા હોય અને સાથે ઇકો ફ્રેન્ડલી કલરથી અમે પ્રસંગ દર વખતે આને ઉજવીએ છીએ.
શૌનકભાઈ, તમે આવું કંઈક આમ પેલું કરેલું છે કે નહીં, આવી રીતે કોઈ ઉજવણી કે એવું કંઈ?
જી. જો યાર, માને અરે ના બિમલભાઈ, હું હું પેલા જે વીસ લોકો છે ને એમાંનો હું છું. બિમલભાઈ જે નીકળે ને એમાં. એટલે નાનપણથી જ મને છે ને આમ જરાક આમ એવું જ હતું કે બધા પહેલા તો સોસાયટીના બધા મિત્રોને બધા હતા, સ્કૂલ ફ્રેન્ડ્સ ને બધા, તો એ બહારથી બૂમો પાડે, લેવા આવી જાય, અને બા આપણે ના નીકળીએ તો જોર જોરથી બાણું વાણું પછાડે, ફુગ્ગા મારે, બૂમા બૂમ કરી મૂકે. તો હું જરાક અલગ જ છું. મને આમ એટલે મને ખબર નહીં, આમ પાણી વાળી હોળી બહુ જ ગમે છે. હમણાં હમણાંથી શરૂ થઈ છે ફૂલોની હોળી, એ પણ બહુ ગમે છે. પણ પેલી રંગો વાળી હોય ને જરા, તો મને આમ થોડું ઓછું ગમતું.
વાહ.
એટલે નાનપણથી હું જરા પેલા વીસ લોકોમાંનો જ રહ્યો છું કે સંતાઈ જ જતો હતો. અને પણ હવે મારા ઘરમાં એવું છે કે મારી દીકરી એટલી બધી ઉત્સાહી છે આ હોળી માટે કે કાલે તમે જે કીધું ને બધા કલર્સ માટે, મેં પણ એને આ જ બધી વાત કરી કે કલર્સ છે એ બધા આપણા જે નેચરલ કલર્સ કે હર્બલ કલર્સ અત્યારે જે મળે છે એનો ઉપયોગ કરવો વધારે સારો. પણ જરાક આજનું યુથ છે, બાળકો છે, એમને વધારે મજા પડતી હોય છે કે આવા બધા કલર્સનો ઉપયોગ કરે. બટ હું ફરી એકવાર એ આ માધ્યમથી કહેવા માંગુ છું કે બહુ આપણી સ્કિન બહુ સેન્સિટિવ હોય છે, અને હવેનો જે સમય છે એમાં તો ખરેખર સ્કિન બહુ સેન્સિટિવ થઈ ગઈ છે, કારણ કે હવે પહેલા જેવી ના હવા ના પાણી કઈ રહ્યું છે, એ સ્કિન બહુ સેન્સિટિવ થઈ ગઈ છે. હવે એવા અમુક પ્રકારના કેમિકલ યુક્ત કલરથી ખરેખર સ્કિનને ડેમેજ થવાની શક્યતાઓ છે. એટલે હોળી ના રમો એવું નહીં, રમો, મન મૂકીને રમો, પણ ગુલાલ જે આપણા આ બધા જે કલર છે અત્યારે હર્બલ, એનો ઉપયોગ કરીને રમો, કેસુડાના પાણીથી રમો, પાણીથી રમો, ફૂલોની હોળી રમો. આ કેસુડા વાળી વાત તો પ્રાપ્તિ એકદમ ખુશ થઈ ગઈ, ભૂલાઈ જ ગઈ છે ને એકદમ કેસુડાથી હોળી રમવાની.
યસ, હું મારા મનમાં એ જ હતું કે એકચ્યુઅલી હોળી છે ને આપણી સ્કીન સારી થાય ને એના માટે રમવાની હોય છે, કારણ કે હવે ગરમીના દિવસો ચાલુ થશે.
હમ. એના માટે રમવાની. સાચી વાત છે.
એટલે કેસુડાને પાણીમાં નાખીને ઠંડા પાણીથી બધા હોળી રમતા કેસુડાથી ને એમ. એટલે શું તમને
બિલકુલ.
એમાં જો
ગરમી તમારે સ્કીન ઉપર ને એમ તમને નુકસાન ના કરે, તમને શરીરમાં ઠંડક રહે. પણ પછી આપણે લોકો
એમાં જો ગાયનું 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 છાણ ઉમેરવામાં આવે ને પ્રાપ્તિ, એ વધારે ગ્લો કરતું હોય છે
હા, વાહ વાહ
હા હા
એનાથી.
વાહ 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 વાહ, એકદમ
હા હા
હા, એમાં પણ એ પણ પ્રાકૃતિક વસ્તુ જ છે.
એકદમ. બી- એ બધા જેટલા દર્શકો છે યાદ રાખજો, બિમલભાઈ એ છે જેમને જોઈને વીસ લોકો સંતાઈ જતા હતા, એટલે એમના બધા ઉપાય એ જ પ્રકારના છે.
<laughs>
એ જે હું પહેલા પાનથી શરૂ કર્યું હસવાનું ત્યારથી લઈને એ લોકો એમને ઓળખતા નથી.
ને હે, બીજો
આમ તો સ્ક્રીન પર વિલનના રોલ ઘણીવાર બહુ કરતા હોય છે, પણ એ કોમેડીમાં એમનો કોઈ હાથ પકડી શકે એમ નથી. એટલે આ બધું જ જે કરે છે ને એ પણ આ હોળીમાં જે આપણે બધી તોફાનોની વાત કરીને એમના અત્યારે પણ ચાલુ જ છે ઓન સ્ક્રીન.
એમના અલગ અલગ રંગ છે, વિલન નો રંગ, કોમેડી રંગ.
હા હા, પણ એ કોમેડીનો સ્થાયી રંગ છે એમનો, એટલે અત્યારે જે કરી રહ્યા છે ને એ પણ એ છે.
હા
પણ આ છાણ વાળી વસ્તુ મેં પણ જોઈ છે અને બહુ બહુ ગજબ હોય છે.
ને અસરકારક છે.
એ એવી હોળી હોય છે કે જે તમને જીવનભર યાદ રહે.
અને એમાં જો ફ્રેશ હોય ને સૌનક, તો વધારે કામ કરે.
હા, એની સુગંધ સારી આવે છે.
એવું ના કહો, લોકો ગાય લઈ આવશે ઘરની બહાર.
અને અને જે જમીનને જમીનને ટચ ના થાય એ પહેલા તમે જો લઈ લો
વાહ વાહ વાહ. ટચ થયું તો પછી એનું મહાત્મ્ય જતું રહે છે. બધા જે તત્વો હોય છે સારા સારા એ જતા રહે છે, એટલે ઝીલી લેવું.
તો એ એ પછી
<laughs> બિલકુલ બિલકુલ. પણ એમ કહેવાય ને કે આ ધૂળેટીનો પર્વ બહુ જ બહુ સારામાં સારો છે. એક બાબત એ પણ કે જ્યારે આપણે તહેવારોની જ વાત કરતા હોઈએ તો આપ ત્રણે ત્રણ જે મહેમાનો છો એ વાતને એક્સેપ્ટ કરશો કે આ એક એવો પર્વ છે કે જ્યાં કોઈ એમ કહેવાય ને કે જો એ પેલો દુશ્મની હોય કે પછી કોઈ કોઈ બાબતને લઈને ક્યાંક વાત ન કરતા હોય, એ પણ ક્યાંક આ બધા તહેવારથી અત્યારે તો દૂર થતી હોય છે. મેં એક બાબત મેં હમણાં જોઈ હતી કે એક જ પરિવારના બે દીકરા હતા કે જેમણે ક્યાંક બોલવાનું બંધ થઈ ગયું હતું, થોડાક દૂર પણ થઈ ગયા હતા, પણ આ ધૂળેટીના દિવસે જ તેઓ દૂર થયા હતા અને ધૂળેટીના દિવસે જ તેઓ ભેગા પણ થયા હતા. એટલે કે આપણા તહેવારોનું મહત્વ પણ અત્યારે તો ઘણું સારું એવું છે કે એ વખતે ગુલાલ કે કલરથી ક્યાંક કંઈક એવા પ્રોબ્લેમ્સ થયા હતા ને તેઓ દૂર થઈ ગયા હતા. અને એમ કહેવાય ને કે ભૂલી ભૂલી વેર સૌ થશે આજે એક લગાવશે રંગ ભૂલી ભૂલી મતભેદ. એટલે બહુ જ સાચી વાત છે અત્યારે કે આ કલર ને બધુંનો જે ઉપયોગ તો અત્યારે થતો હોય છે, પણ એ ક્યાંક સંબંધો પણ અત્યારે તો બહુ સારી રીતે સાચવતા પણ હોય છે. પ્રાપ્તિબેન, જ્યારે આપણે આ ધૂળેટી પર્વની જ વાત કરીએ છીએ, આપ એક એક હાઉસવાઈફ પણ છો, સાથે સાથે કઈ રીતે એ બધું જ આમ એડજસ્ટ કરતા હોય છે અને મેઇનલી ખાવામાં શું હોય છે આજના દિવસે?
હા, આજના દિવસે તો ખાવામાં ધાણી હોય, ખજૂર હોય અને ચણા હોય. બસ એ જ ખાઈને હોળીનો ઉપવાસ કરવાનો હોય ને હોળી પૂજીને આવીએ પછી લાપસી હોય અને અ રસાવાળા બટેકાનું શાક હોય.
અને દાળ ભાત, બસ આટલું જ હોય, સાદું ભોજન અને મસ્ત મજા આવે એવું ભોજન.
વાહ.
આ વાત થઈ ખાવાનામાં શું હોય એની. અને બીજું તમે એમ કીધું કે તમે કઈ રીતે એડજસ્ટ કરતા હો છો, એટલે તમે હાઉસવાઈફ તો કીધું, અ, એ સિવાય અ, હું IT કંપનીમાં જોબ કરું છું. અને એ સિવાય હમણાં એક બહુ જ મોટી જોબ લાગી છે, મારી દીકરી નવ મહિનાની છે એટલે એની સેવા કરવાની હોય છે.
<laughs>
એ સૌથી મોટી અઘરી જોબ છે.
બિલકુલ બિલકુલ
એટલે બધું મેનેજ કરવું બહુ અઘરું થઈ જાય.
બિલકુલ બિલકુલ બિલકુલ.
પણ તહેવારો એવી વસ્તુ છે ને કે આપણને ગમે એટલો થાક લાગ્યો હોય ને, કદાચ ઉજાગરો હોય રાતનો, આપણે ફટાફટ ઉઠીને આપણું કામ કરવા પહોંચી જઈશું રસોડામાં ને એમ, કારણ કે આપણને મજા આવે, એક અંદરથી ઉત્સાહ હોય ને એ ઉત્સાહ એવો હોય ને કે આપણો થાક દૂર થઈ જાય. કે ચલો હોળીના રસિયામાં રાસ રમવા જવાના છે તો ભલે ગમે એટલો થાક હોય પણ આપણે જતા રહીશું. હું એકચુઅલી આજે સવારે જ હોળીના રસિયામાં રાસ રમીને આવી છું અને એન્જોય કરીને આવી છું. તો થાક લાગ્યા કરે પણ મજા આવે.
બ એ તો બહુ સાચી વાત છે, કારણ કે હમણાં જ એક બાબતની જો વાત કરીએ ને તો એક દાદા હતા કે જે આમ આમ કહેવાય ને આમ બહુ જ સ્ટ્રીક હતા, પેલા અનુશાસનવાળા હતા. પણ જ્યારે એમને દીકરાની દીકરીએ એમ કહ્યું ને કે દાદા આજે તો રમવું જ પડશે, તો પછી દાદા એ વખતે દોડવું પણ પડ્યું હતું.
હમ.
જે પ્રમાણે શૌનકભાઈએ જે વાત કરી ને કે ભાઈ અમે તો રંગથી શું દૂર રહેતા હતા, પરંતુ અત્યારે તો એ પણ રંગમાં રંગાઈ પણ જતા હોય છે.
હા.
શૌનકભાઈ, જ્યારે આપણે અત્યારની હોળીની વાત કરીએ ને પહેલાંની હોળીની વાત કરીએ, શું આમ ડિફરન્સ જોવા મળે છે?
હમ. મને એવું લાગે છે કે અ, પહેલાની હોળીમાં અ, જે પહેલા ટોળાઓ દેખાતા હતા સોસાયટીમાં, કે જે પહેલા બધા બહાર આવીને હોળી રમતા હતા, હવે એવું થયું છે. હવે બહુ સારું, જેમ કે અમારી સોસાયટીમાં જ આ લોકોએ બહુ સુંદર આયોજન કર્યું છે સોસાયટી કે રેઇન ડાન્સ ને હોળી રમવાનું, એવું બધું થઈ રહ્યું છે. પણ મને એવું લાગે છે કે પહેલાના સમયમાં જે હવે લોકો પાસે સમય નથી, લોકો એવું ઈચ્છે છે કે ભાઈ બહુ જ કામ કરીને થાકી જાય તો જે બે ત્રણ રજાઓ એક સાથે મળે તો એમાં જરાક બહાર ફરી આવવું, એ બધું ખોટું નથી, કારણ કે જેમ જેમ સમય બદલાશે એમ એમ ઘણી બધી વસ્તુ બદલાશે. પણ સારી વાત એ છે કે લોકોના અંતરમાં એક ઉત્સાહ હોય છે. અને હોળી છે ને, એ તમે કીધું ને કે કેમ આવું છે કે આ હોળી માટે જ આવા ગીતો કેમ લખાયા છે કે દુશ્મન ભી ગલે મિલ જાતે હૈ, ગીલે શિકવે ભૂલ કે દોસ્તો, એનું રીઝન છે કે દિવાળી તો તમે ચરણ સ્પર્શ કરશો જઈને, સાલ મુબારક કહેશો, બીજે કોઈ પણ તહેવાર છે, આ તહેવાર એવો છે ને કે બહુ સાચું કહું ને તો આ સ્પર્શનો તહેવાર છે. આ તમે કોઈ માણસને રંગ લગાડો છો, એટલે કે એક નવો રંગ એને આપો છો, અને આ રંગ એ રંગાઈ જવાની જે વાત છે ને, એના લીધે જ આ તહેવાર છે ને આત્મીયતાનો તહેવાર વધારે છે. એટલે બધા એકબીજાને એ પોતાનો રંગ આપી રહ્યા છે, પોતાના રંગે રંગી રહ્યા છે, અને એટલે જ કદાચ દોસ્તી કે મિત્રતા કે સંબંધો વધારે પાકા થાય છે આમાં.
એટલે ભલે મને તો એવું લાગે છે કે ઘણીવાર આપણે અફસોસ જ કરતા રહેતા હોઈએ છે કે પહેલા બધું બહુ સારું હતું, હવે બધું બદલાઈ ગયું છે, બગડી ગયું છે. પણ મને તો એવું લાગે છે કે પરિવર્તન તો નિયમ છે પ્રકૃતિનો, પણ એ પરિવર્તનમાં પણ એક વાત નથી છૂટતી કે બધા આ તહેવારનું મહત્વ સમજે છે અને પોતપોતાની રીતે આ તહેવારને ઉજવે છે. એ મારા માટે તો અગત્યની વાત છે. એટલે બદલાયું સ્વરૂપ છે, પણ જે ઉત્સાહ આનંદ છે એ તો મને લાગે છે એનો એ જ છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. બિમલભાઈ, તમને શું લાગ્યું ડિફરન્સ?
શૌનકભાઈ કીધું એ રીતે સ્પર્શનો રંગ આપે છે અને લોકો એને મોડા સુધી યાદ રાખે છે. મોડા સુધી એટલે સાંજે નાય પછી બીજા દિવસે જાય ને ત્યાં સુધી યાદ રાખે કે આ ફલાણા ભાઈ લગાવેલો.
ત્યાં સુધી.
હમણાં અપાર્ટ જોક, પણ સોનકભાઈ કીધું એ રીતે કે લોકો ઉજવી રહ્યા છે, પણ એક વસ્તુ સો ટકા કહીશ કે પહેલા જે ઉમળકો હતો, ઉત્સાહ હતો એ નથી, ફોર્મલ થઈ ગયું છે.
હમ.
સોનકભાઈ, પ્રાપ્તિ, તમને પણ કદાચ એ ફીલ કરતા હશો, કારણ કે હું મારી પોતાની વાત કરું તો મને બહુ જ શોખ છે અને સૌથી શરૂઆત તો હું મારા ઘરમાંથી કરું છું.
સાચી વાત. હાજી હાજી.
હું ઉઠું એટલે પહેલા મારા મિસિસને, મારા છોકરાઓને ગાલ ઉપર એ ઉઠે પહેલા કલર લગાડી દઉં. એ લોકો ઉઠીને મિરરમાં જુએ ત્યારે ખબર પડે કે અચ્છા. તમે કહો છો ને પ્રાપ્તિ રંગ રસિયા, એટલે મને રસિયા કહેવામાં આવે છે હોળી હોળીના
હા, હોળીમાં જ ખાલી.
ના. અને સવારથી લઈને લોકોને ઘરમાંથી બહાર કાઢવાનું, સાંજ સુધી હેરાન કરવાના, આ બધી જ તોફાન પ્રકૃતિ કરેલી છે અને હજી પણ ક્યાંક છુપાયેલી છે, થોડી કંટ્રોલ કરી છે, પણ ધીમે ધીમે એ ટાઈમની વાત કરે કે લોકોને થોડું લાઈફ સ્ટાઇલ ફાસ્ટ થઈ ગઈ છે, ટાઈમ નથી મળી રહ્યો, એટલે લોકો રજાના દિવસમાં રિલેક્સ કરવાનું વિચારતા હોય છે. પણ I think આ ફેસ્ટિવલ એવો છે કે તમે આમાં ફ્રેન્ડ સાથે મળીને રમીને વધારે રિલેક્સ થઈ શકો.
કરી શકો.
પણ ધીમે ધીમે શું છે કે હવે ન્યૂ જનરેશન, એ લોકોની થિંકિંગ પ્રોસેસ અને ધીમે ધીમે બધું લુપ્ત થતું જાય છે. સો ક્યાંક વડીલોએ કે ફેમિલીના મેમ્બરોએ ભેગા થઈને એનું કંઈ પ્લાનિંગ કરવું જોઈએ. હવે શું છે, બધા પોતપોતાની રીતે, યંગસ્ટર એમની રીતે પ્લાન કરે, ફેમિલી એમની રીતે પ્લાન કરે.
હમ,
પહેલા આવું નહોતું, બધા આખું ફેમિલી સાથે મળીને ધૂળેટી રમતા હતા અને સાથે પછી નાસ્તો હોય. અમે તો અહીંયા રાયપુર ને નજીકના એરિયામાં રહીએ છીએ, એટલે તમને રાયપુરના ભજીયા છે, વણેલા ગાંઠિયા છે, આવી અનેક વાનગીઓ રમ્યા પછી અને સાથે પછી ભેગા થઈને, અને દરેક વસ્તુનો એક ટાઈમ અને કંપનીની મજા હોય છે. સોનકભાઈ, હું એકલા રાયપુરના ભજીયા ખાઉં અને આપણે ભેગા થઈને કહીએ, પ્રાપ્તિને બોલાવીએ અને પ્રાપ્તિ પૈસા આપે તો એની આખી મજા જુદી હોય છે.
બિલકુલ. એની વધારે મજા છે. એ તો સૌથી ઉત્તમ.
<laughs>
ચોક્કસ ચોક્કસ.
બિલકુલ સાચી વાત છે. અરે બિમલભાઈ, માણેક ચોકના બધી ભાજી પાઉં રાતના ના ભૂલતા બધી.
અરે કેમ ને કેમ ને, આ તો સાંજ સુધી જ પહોંચ્યા,
હવે આ યજ્ઞભાઈ હવે પુશ કરી જ રહ્યા છે, હવે સીધા જ જવું પડશે આપડે.
સાંજ સુધી જ પહોંચ્યા છે હજી તો.
<laughs>
બિલકુલ બિલકુલ સાચી વાત છે. એટલે એમ કહેવાય ને કે ધૂળેટી પર્વની ઉજવણી એ ક્યાંક બહુ જ સારામાં સારી હોય છે. ઇવન જ્યારે આપણે સિટીની વાત કરીએ ને તો બહુ જ સાચી વાત કહી બિમલભાઈએ કે સિટીની મજા જ કંઈક અલગ હોય છે, જે પોળમાં બધા ભેગા થાય.
વચ્ચે સોરી સોરી વચ્ચે ઇન્ટરપ્ટ કરી રહ્યો છું, પણ અ, લોકો છે ને હવે થોડું સ્ટેટસ અને સોનકભાઈ આ વાત નોટિસ કરવા જેવી છે કે સ્ટેટસ ને
જી જી જી,
જી.
ફોર્મલ થઈ ગયા છે.
હા, ફોર્મલ થઈ ગયા છે. પેલા હોલી બેશ બધે યોજાઈ રહ્યા છે, એટલે મોટા મોટા પાર્ટી પ્લોટ અથવા ક્લબ્સમાં હોલી બેશ, એમાં જઈ અને આવતા રહેવું, એને હોલી સેલિબ્રેટ કરી એવું ગણવામાં આવે છે હવે.
ના ના, અમે કલર, હા, અરે સ્પેશિયલ કપડા એના કોસ્ટ્યુમ શોપિંગ કરવા જાય, પાછા આજુબાજુ પાંચ જણને કહેતા જાય કે ભાઈ કાલે ધૂળેટી માટે બધું શોપિંગ કરવા જવાનું છે, અને ડોટરને પણ અ, એટલે પછી પાછું વ્હાઈટ જ લઈ આવે એના
હા, બિલકુલ બિલકુલ. લીધું છે. હા. હા, વ્હાઈટ એટલે
બિલકુલ સાચી વાત છે.
ડાઘા.
કલર દેખાય ને. પિક્ચરોમાં વ્હાઈટ પર જ હોળી રમાઈ છે, કારણ કે રંગ દેખાય, એટલે ત્યારથી આ ટ્રેન્ડ છે કે સફેદ જ કપડાં પહેરવા.
પણ એટલે it's one kind of
એટલે એ જે પૂછ્યું ને કે શું ફરક છે, તો પહેલા આપણે સૌથી જૂનામાં જૂના કપડા કાઢતા હતા હોળીના દિવસે, હવે
હા.
exactly
બિલકુલ બિલકુલ
હા,
બધા લોકો નવા કપડા કાઢે છે હોળીના દિવસે.
બિલકુલ બિલકુલ.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
માત્ર સ્ટેટસ સ્ટેટસ સિમ્બોલ કે ભાઈ અમે તો આ રીતે સોફિસ્ટિકેટેડ, અમે આ રીતે રમીએ એમ.
હા.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
અને.
અત્યારે અત્યારે લોકો જે પા જે એમ કહેવાય ને કે પાસ લેતા હોય છે દરેક લોકો કે ના ભાઈ આજે આ ક્લબમાં જવાનું છે, આજે આ પાર્ટી પ્લોટમાં જવાનું છે, એના પાસ અત્યારે હાલ તો જે ભેગા કરતા હોય છે ને પછી હોળી રમતા હોય છે.
હા, બિલકુલ.
પણ આપ સૌને ફરી એકવાર જ એક બાબત કે જ્યારે આપણે ધૂળેટી પર્વની આપણે ઉજવણીની તો વાત કરીએ અને તેની સાથે બહુ જ સાચવીને અત્યારે તો હોળી રમજો કે જેમાં હોળીનો રંગ અત્યારે હાલ તો જો લોકોને લગાવો અને તેમાં ક્યાંક સંબંધોનો રંગ ના ઉડી જાય એ પણ બહુ સાવચેતી રાખવી બહુ જરૂરી છે અત્યારે હાલના સમયમાં. સાથે શૌનકભાઈ, બિમલભાઈ અને પ્રાપ્તિબેન, આપ ત્રણના આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે.
Thank you very much.
તો
Thank you, happy Holi.
Happy Holi. તો દર્શક મિત્રો, આપ સૌને પણ ફરી એકવાર નિર્માણ ન્યૂઝના તમામ દર્શક મિત્રોને નિર્માણ ન્યૂઝના પરિવાર તરફથી ધૂળેટી પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજના વિશેષ કાર્યક્રમો સુધી આપશો. નમસ્કાર.